જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દ્વારકા નગરી એટલે કે કૃષ્ણભૂમિ અને કૃષ્ણ ભગવાનની સૌથી વાલી ગૌમાતા. દ્વારકાવાસીઓ સૌ સનાતનીઓનું, સૌ દ્વારકાવાસીઓનું એક સ્વપ્ન હતું કે દ્વારકા ખાતે એમની પ્રિય ગૌમાતાનું એક ગૌ હોસ્પિટલ હોય, જ્યાં ગાયોની સરસ મજાની સારવાર થઈ શકે. એ સપનું છેલ્લા એક વર્ષથી સૌ દ્વારકાવાસીઓનું, સૌ ગૌપ્રેમી ભક્તોનું પૂરું થઈ ગયું છે. આપણી સાથે દ્વારકાધીશ ગૌ હોસ્પિટલની સૌ ટીમ આપણી સાથે, સંચાલકો આપણી સાથે છે. એમની સાથે આજ ખાસ વાતચીત કરશું. રમજીભાઈ, એક સૌ દ્વારકાવાસીઓનું એક સપનું હતું કે દ્વારકામાં એક ગૌ હોસ્પિટલ સરસ મજાની બને. બાપુના આશીર્વાદથી અને તમારા સૌની મહેનતથી આજે એ સાકાર થઈ ગયું છે અને અમે જોતા આવીએ છીએ કે દિવસે દિવસે આ હોસ્પિટલમાં પ્રોગ્રેસ થાય છે, ઇમ્પ્રુવમેન્ટ્સ આવે, નવા નવા ઇક્વિપમેન્ટ્સ આવે છે અને ગૌમાતાની સારવારમાં દિવસે દિવસે એક ઇમ્પ્રુવમેન્ટ થાય છે. આજ રોજ પણ અનેક ઇક્વિપમેન્ટ્સનું બાપુના હસ્તે શરૂઆત થઈ, ગૌમાતાની સેવામાં અર્પણ કરવામાં આવ્યા. કયા ઇક્વિપમેન્ટ્સ છે અને શું એનો ઉપયોગ છે?
આપણે નિદાન જો સારું થાય તો જ સારવાર સાચી થાય. તો સારી રીતે નિદાન થાય, ગાયના ફ્રેક્ચરના અકસ્માતો જ્યારે થાય, પેટની અંદર પ્લાસ્ટિક હોય, કોઈ ઓર્ગન અંદર ડેમેજ થતું હોય, કોઈ લોખંડ ગયું હોય, તો આપણી પાસે ડિજિટલ એક્સરે મશીન છે અને ગાયને કોઈ પણ સ્થિતિના 360 ડિગ્રી ચેકિંગ કરી શકાય એમાં વ્યવસ્થા છે. હું તમને એક મને એક્સરે આપને બતાવું છું. તો એ એક્સરે એટલો બધો પરફેક્ટ આવે છે, જેમ માણસનું નિદાન થાય એવું પરફેક્ટ તમે આ નિદાન કરી શકો છો. આ ગાયનો ફોટો છે, ફ્રેક્ચર છે. અનફોર્ચ્યુનેટલી આ કેસ જ્યારે અમારી પાસે આવ્યો ત્યારે 3 મહિના પહેલાં એનું ફ્રેક્ચર થયું હતું, નહીંતર આજના જ એને પરફેક્ટ કરી અને આપણી જેમ જેમ પ્લેટ મૂકે છે, પ્લેટ મૂકીને અમે માણસની જેમ જેમ કરી એમ ઓપરેશન કરવાના હતા. એટલે ભવિષ્યમાં આપણે કોઈ પણ પ્રકારના આવી રીતના અકસ્માતો હોય એને પરફેક્ટ સાયન્ટિફિકલી આપણે ટ્રીટ કરી શકીશું, એટલા માટે ડિજિટલ એક્સરે મશીન લાવ્યા છીએ. બીજું એક મશીન આપણે એવું લાવ્યા, ગાયને આપણે જ્યારે ખવડાવવાનું હોય છે ત્યારે નોર્મલી આપણે કપાસનો ખોળ ખવડાવીને આપણે ધન્યતા અનુભવીએ છીએ કે આપણે ગાયને ખોળ ખવડાવ્યો. પણ ખોળ 50 કિલો તમે જ્યારે ખવડાવો છો ને એમાં 1.5 કિલો જ ખાલી તેલ છે, બાકી જે વસ્તુ છે એ ખાલી કેરિયર છે, એ તેલનું કેરિયર છે. તો આપણે જેમ ખાવા માટે જેમ ડાયટનો ચાર્ટ હોય છે એમ ગાયોનો પણ એક ડાયટ ચાર્ટ છે, જે નિષ્ણાંત લોકોએ પશુ યુનિવર્સિટીમાં બનાવેલો છે. આપણે એ ચાર્ટ મુજબનું જ ગાયને ખાવાનું મળે એવા પ્રયત્ન માટે આપણી સાથે દીપકભાઈ છે. એમને આ વાત કરતાં એમણે આપણે ખૂબ સારું ડોનેશન આપીને એમના તરફથી મશીન આપણે સમર્પિત કર્યું છે. જુગાનુજુગ આજ એમના જ હાથેથી આપણે મશીનનું લોકાર્પણ કરી અને ગાયને પૌષ્ટિક અને સાયન્ટિફિક ખોરાક આપવાનો પ્રયત્ન કરીશું.
ત્રીજું વળી એક અમે વેલ્યુ એડિશન થાય ગાયના જે પ્રોડક્ટ્સ છે પર્ટિક્યુલર છાણ માટે, તો એ મશીનની અંદર તમે ગોબર નાખશો તો મશીન એવું પ્રોસેસ કરીને એક બાજુ ડ્રાય પાવડર આવશે અને એક બાજુ લિક્વિડ ફર્ટિલાઇઝર આપશે. It's a world best liquid bio fertilizer અને ખેડૂતના ખેતીને પણ ફળદ્રુપ કરશે અને આપણે વેલ્યુ એડિશન પણ થશે. અત્યારે નોર્મલી આપણે છાણના 50 પૈસાથી વધારે કિલો ઉપજાવી શકતા નથી. આ પ્રોસેસ પછી આપણે 5 રૂપિયાથી ઓછું નહીં ઉપજાવી શકીએ, એટલે 7-8 ગણા એની વેલ્યુ એડિશન થઈ શકશે. ખેડૂતને પણ ફાયદો છે, વળી એની સામે ગાયને પણ ફાયદો છે.
તો દર્શકો, એક રિક્વેસ્ટ કરીશ કે દ્વારકા ભથાણ ચોક સ્થિત આ દ્વારકાધીશ ગૌ હોસ્પિટલની અવશ્ય આપ એક વખત મુલાકાત લેજો, જેનાથી ગાયોની સારવાર વિશે તમને પણ વધારે માહિતી મળશે અને વધારે જાણકારી મળી શકશે. આપણી સાથે સૌ ગૌ ભક્તોના પ્રેરણા સ્ત્રોત એવા આપણે લીલાધર બાપુ આપણી સાથે છે. સાહેબ, અંદાજિત 1-1.5 વર્ષ પહેલાં તમે દ્વારકા પધારેલા અને ભવ્ય ગૌકથાનું દ્વારકામાં આયોજન થયેલું. આપણે એક યાદગાર ક્ષણ સૌ ગૌભક્તો માટે દ્વારકામાં ભૂમિ પર હતું. આટલા સમય બાદ તમે ફરીથી દ્વારકાની ભૂમિ પર આવ્યા છો. તમારા ઇન્સ્પિરેશનથી આ ગૌ હોસ્પિટલનું નિર્માણ થયું. શું ફરક તમને લાગ્યો અને શું કહેશો આ હોસ્પિટલની સ્થાપના અને ઓપરેશન્સ વિશે?
ખરેખર સાચું કહું તો આ કૃપા દ્વારકાધીશની છે કે દ્વારકાધીશે આપણને બધાને નિમિત્ત બનાવ્યા છે અને તમારા બધાના સાથ સહયોગથી આવી એક સુંદર મજાની ગૌ હોસ્પિટલનું નિર્માણ થયું છે. હવે ગૌ હોસ્પિટલનું શું મહત્ત્વ છે તમને સમજાવું કે આપણને તાવ માથું દુખતું હોય તો આપણે સીધા ડૉક્ટર પાસે દોડીને જઈએ છીએ. આ એવી ગૌ માતાઓ છે કે જે રોડ ઉપર એક્સિડન્ટ થયો હોય, રોડની સાઈડમાં ફેંકાઈ ગયેલી હોય અને એ રાત દરમિયાન જો ન ઉપાડીએ તો કાગડા કૂતરાઓ એમને ચૂંથી ચૂંથીને રીબાવી રીબાવીને મારે છે. એવી ગૌ માતાઓને લાવી એના ઓપરેશનો કરીએ, એની સારવાર કરીએ, એની પાટાપિંડી કરીએ અને પછી લાઈફ ટાઈમ નિભાવ કરીએ તો દ્વારકાધીશને આની નોંધ લેવી જ પડે. આવું સુંદર મજાનું એક જેને કહેવાય કે સેવાનું સરવાણી વહી રહી છે. ગંગા આપણા દ્વારે આવી છે, એટલે હું બધા જ પ્રેક્ષકોને વિનંતી કરું છું, શ્રોતાઓને વિનંતી કરું છું કે તમે બધા ગંગામાં નાહવાનું ચૂકશો નહીં. બાકી આવો દુર્લભ લાભ મનુષ્ય જન્મમાં તમને ક્યાંય નહીં મળે. જય ગૌ માતા, જય ગોપાલ.
જે વર્ષોથી તમે ગૌસેવા કરી રહ્યા છો, યંગ જનરેશનને, આપણા સનાતની ભાઈઓ બહેનોને, દીકરાઓને શું કહેવા માંગશો, શું મેસેજ આપવા માંગશો?
અમે તો એ જ કહેવા માગીએ છીએ કે અમારા અમદાવાદની અંદર જે પ્રકલ્પ ચાલે છે એની અંદર 5-7 વર્ષના છોકરાઓથી માંડી અને 90 વર્ષના બુઝુર્ગો બી આ ગૌસેવાની અંદર જોડાણા છે. તો હું દ્વારકાવાસીઓને એટલું કહેવા માગું છું કે રોજે રોજ તમે અહીં આવો, રોજે રોજ શક્ય ન હોય તો દર રવિવારે આવો અને જાતે ગૌ માતાને ખવડાવો. કારણ કે તમે ક્યાંય જવું હોય તો પંથ કાપશો તો રસ્તો કપાશે, બાકી વાતો કરવાથી રસ્તો નહીં કપાય. તો તમે જાતે ગૌ માતાની જો સેવા કરશો તો દ્વારકાધીશને એની નોંધ લેવી પડશે. એટલે સૌ દ્વારકાવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે સાક્ષાત ગૌ માતાની સેવા કરો, તનથી કરો, મનથી કરો, પછી ધન ભગવાને આપ્યું તો ધનથી કરો, પણ સૌથી મહત્ત્વનું વસ્તુ છે તન, પછી ધન સૌથી છેલ્લે આવે છે. એટલે પૈસાનો અહીં કોઈ રોલ નથી. તમે બધા આવો અને ગૌ માતાની સેવા કરો એવી તમને મારી આગ્રહભરી વિનંતી છે.
દર્શકો, એવા જ એક ગૌભક્ત જે મુંબઈથી આવે છે અને દ્વારકાની ભૂમિ પર આવીને એક પ્રેરણા સ્વરૂપ કાર્ય કર્યું છે, એવા આપણી સાથે ગૌભક્ત છે દીપકભાઈ. દીપકભાઈ, આપ મુંબઈથી પધાર્યા હતા દ્વારકા ઘણા સમય પહેલાં અને ગૌ હોસ્પિટલની આપણે મુલાકાત લીધી. કેવી પ્રેરણા મળીને શું તમારા તરફથી આ ગૌ માતા માટે શું કાર્ય કરવામાં આવ્યું?
સાહેબ, મારું એક મહિના પહેલાં અહીંયા મુલાકાત કરવાનું એક આયોજન થયું અને રમેશભાઈ અને કનુભાઈએ મને આ બાબતમાં જાણ કરી. તે પછી હું જ્યારે આ અહીંયા આ વ્યવસ્થા જોઈ મેં અહીંયા ગૌ માતાની હોસ્પિટલની, અને હું એકદમ જ આશ્ચર્યચકિત થઈ ગયો કે આટલું સુંદર આયોજન, આટલી સુંદર રીતે વ્યવસ્થા, જેમ કોઈ ઇન્ડસ્ટ્રીમાં આઈએસઆઈ સ્ટાન્ડર્ડ હોય છે એ પ્રમાણેનું એક બધા સ્ટાન્ડર્ડ સાથેનું, જે એકદમ સ્વચ્છતા સાથેનું, બધા મોડર્ન ઇક્વિપમેન્ટ સાથેનું, જે ઓપરેશન માટેની જે રિક્વાયરમેન્ટ હોય, 24 કલાક ઇનહાઉસ ડૉક્ટર હોય, 24 કલાક ઇનહાઉસ વડિયા હોય અને ગાય માતા માટેની જે વ્યવસ્થા જોઈને એકદમ જ અચરજ પામ્યો. રામજીભાઈ સાથે મારી વાત થઈ, મુલાકાત થઈ અને આ બાબતમાં જાણ થઈ અને એ પછી એક નવું જ એમના કાર્યમાં એક નવું સંશોધન એમણે જે ગાયોને પૌષ્ટિક આહાર માટેનું જે એમણે કર્યું, ઘણા વખતથી પ્રયત્ન કર્યા હતા, એના માટેની વાતો થઈ. એમાં કંઈ એક મશીનની જે મોડર્ન મશીન રિક્વાયરમેન્ટ લાગે છે એને માટેની વાત થઈ ને તરત જ મારી ઈચ્છા શક્તિ થઈ મારા વડીલોના માટેની એક આ કાર્ય કરવાની અને એ મશીન માટેની મારી વાતચીત થઈ. આ બાબતમાં રામજીભાઈની પ્રેરણાથી આ એક કાર્યમાં મને મોકો મળ્યો ને આજના પ્રસંગ તો એકદમ સુંદર મજાનો એમણે જે આયોજન કર્યો હતો બહુ જ.